હાલ એક તરફ મોદી સરકાર દ્વારા ભારત પાકિસ્તાનના યુદ્ધને યુદ્ધ વિરામ આપવામાં આવ્યો છે, ત્યારે બીજી તરફ શહેરની અંદર ઠેર ઠેર લુખ્ખા તત્વમાં ખૂબ વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે આ સમગ્ર બાબતે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપર પણ કેટલાક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તેવામાં હાલ કુબેરનગરમાં ભૂમાફિયાએ લોરેન્સ બિશ્નોઈના નામે ધમકી આપતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. જી હા, આ દ્રશ્યમાં તમે જે આરોપી જોઈ રહ્યા છો તે આરોપીએ કુબેરનગરમાં ભૂમાફિયા તરીકેનું કાર્ય કરી રહ્યો છે અને તે આરોપીએ લોરેન્સ બિશ્નોઈના નામે ધમકી પણ આપી હતી. ત્યારે આમ ભૂમાફિયા તેમજ ક્રિકેટ સટ્ટાના ધંધામાં ખૂબ ઊંડાણપૂર્વક સંડોવાયેલા આ યુવકે વેપારીની હત્યા કરવા એક ટપોરીને સોપારી પણ આપી હતી. એટલું જ નહીં, આ ટપોરીએ લોરેન્સ બિશ્નોઈના નામે ધમકી આપી રૂપિયા 1 લાખ પણ પડાવ્યા. હવે આ અમદાવાદ શહેર ઝોન 6એ આણંદ રેલવે સ્ટેશનથી આરોપીને હાલ પકડી લેવામાં આવ્યો છે. ત્યારે તપાસમાં કુબેરનગર વિસ્તારમાં રહેતા સૂરજ ઉર્ફે બાબા નામનો અસામાજિક વ્યક્તિ એ સોપારી આપી હોવાનો મામલો સામે આવતા જ આરોપીએ એ મર્ડરની ધમકી પણ આપી હોવાનું સામે આવતા હાલ પીડિતાએ ત્યારે પીડિતે કુબેરનગર પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલો દાખલ કરતા પોલીસે સફળતાપૂર્વક આ આરોપી ભૂમાફિયાને ઝડપથી ઝડપી લેવામાં આવ્યો છે.
શહેરના સરદારનગર વિસ્તારમાં રહેતા ફરિયાદી હરેશ ઉર્ફે હરુ પ્રેમચંદભાઈ મૂલચંદાણી, જે કાપડની દુકાન ધરાવે છે અને વેપારી છે, તેણે સરદારનગરના તે મનીષ ઉર્ફે ગીલી અને બાબો ઉર્ફે કિશન ઉર્ફે સુરજ નામના બે ભાઈઓ પાસેથી બે દુકાનો 35 લાખમાં લીધેલી અને ત્યારબાદ આ બંને ભાઈઓ ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થતાં સરકારી જગ્યામાં આ દુકાનો બનાવેલી હોય, જે રકમ પરત મેળવવા માટે સુરજ બાબા ઉર્ફે સુરજ ઉર્ફે કિશન સાથે માથાકૂટ ચાલતી હોય અને એના કહેવાથી આ ફરિયાદી છે હરેશ ઉર્ફે હરુ પ્રેમચંદભાઈ મૂલચંદાણીને આકાશ હસમુખલાલ આડતિયા નામના ઈસમ દ્વારા ટેલિફોન ઉપર બિશ્નોઈના નામથી ધમકી આપી અને 1 લાખ રૂપિયા પડાવવાનો ગુનો દાખલ થયેલ છે. જે ગુનાના કામે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તરફથી આ તપાસ ઝોન 6 એલસીબીને સોંપતા ઝોન 6 એલસીબીના ઇન્ચાર્જ પીએસઆઈ તથા સ્ટાફ દ્વારા એને આણંદ ખાતેથી પશ્ચિમ રેલવે એલસીબીના સંકલન કરી અને પકડી પાડવામાં આવેલ છે. પકડાયેલ આકાશ હસમુખલાલ આલતિયા એ વડોદરા શહેરમાં રહેતો ગુનેગાર છે અને વડોદરા શહેરમાં ખૂન તેમજ ખૂનની કોશિશ અને મારામારી, ધાક ધમકી આપવાના ગુનામાં પકડાયેલ છે. તેમજ રાજકોટ શહેરમાં પણ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં તેને જેલમાં માથાકૂટ કરવા બાબતે ગુનો દાખલ થયેલ હોય, જે આંતર જિલ્લા ગુનેગાર છે. અને આ બાબતે જેને ફરિયાદીએ જેની પાસેથી દુકાનનો વહીવટ કરેલ તે બંને મનીષ ઉર્ફે ગીલી અને બાબા ઉર્ફે કિશન ઉર્ફે સુરજ, તેઓ પણ સરદારનગર વિસ્તારમાં ક્રિકેટના સટ્ટા, ખૂનની કોશિશ, મારામારી તેમજ ધમકી આપવાના અને લેન્ડ ગ્રેબિંગના ગુનામાં પકડાયેલ છે.
સાહેબ, આ આરોપી આરોપી વચ્ચેનો સંપર્ક કઈ રીતે થયો અને કઈ રીતે હોપારી આપવામાં આવેલી હતી? કોઈ એની કઈ પૈસાની લેતી દેતી હતી કે નહીં? આરોપી આરોપી વચ્ચે શું કામ આણે આવું કર્યું?
આરોપી આકાશ હસમુખલાલ આડતિયા સાબરમતી જેલમાં હોય અને બાબા ઉર્ફે સુરજ એનો જે મિત્ર છે દિલીપ ઉર્ફે લાલો, એ પણ સાબરમતી જેલમાં હોય. દિલીપ ઉર્ફે લાલા મારફતે આ બાબા ઉર્ફે કિશન ઉર્ફે સુરજને આકાશ હસમુખલાલ આડતિયા સાથે મુલાકાત થયેલી અને કોઈ કામકાજ હોય તો જણાવવા જણાવેલ. આ જે ફરિયાદી સાથે પૈસાની બાબતે માથાકૂટ ચાલતી હોય અને એના કહેવાથી આ આકાશ ઉર્ફે આકાશ આડતિયાએ ફરિયાદીને ધમકી આપેલાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે.
કોના નામથી ધમકી આપી હતી અને પૈસા લીધા કે નહોતા લીધા?
હાલમાં આકાશ હસમુખલાલ આડતિયા છેલ્લે સાબરમતી જેલમાં હોય અને બિશ્નોઈ ત્યાં જેલમાં હોય, જેને કારણે તેના ઉપર પ્રભાવિત થઈ અને એના નામથી ધમકી આપેલી. હાલ સુધી આ તપાસમાં કોઈ બિશ્નોઈની સંડોવણી જણાઈ આવેલ નથી.
સાહેબ, પૈસા ખંડણી પેટે લીધા છે કે નથી લીધા? કેટલા લીધા છે?
આરોપી આકાશ હસમુખ આડતિયા દ્વારા ફરિયાદી હરેશ ઉર્ફે હરુ અને અવારનવાર તેના પરિવારને ધમકી આપી અને જુદા જુદા સમયે આશરે 1 લાખ રૂપિયા પડાવેલાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
સાહેબ, આગળની તપાસ કઈ દિશામાં અને કયા કયા મુદ્દાઓ પર?
હાલમાં જે પકડાયેલ આરોપી છે આકાશ હસમુખલાલ આડતિયા, એની એલસીબી ઝોન 6 દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે, જેના કોલ ડિટેલનો અભ્યાસ કરી કોના કોના સંપર્કમાં હતો, આ જે ગુનામાં મનીષ ઉર્ફે ગીલી અને બાબા ઉર્ફે કિશન એનો શું રોલ છે એ બાબતે તપાસ કરી અને તેઓ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.
સાહેબ, આ.